મેગ્નેશિયમ એમજી વિશે માહિતી નીચે મુજબ છે. મેગ્નેશિયમ એક રાસાયણિક તત્વ છે જે હલકી અને મજબૂત ધાતુ છે. તે ચાંદી જેવા સફેદ રંગનું હોય છે. સંજ્ઞા એમજી. પરમાણુ ક્રમાંક બાર. આણ્વીય દળ ચોવીસ દશાંશ ત્રણ એક અણુસમૂહ એકમ. મેગ્નેશિયમના ગુણધર્મો: ચાંદી જેવા સફેદ રંગની ધાતુ સોડિયમ કરતાં થોડી ઓછી નરમ. હવામાં ધીમે ધીમે પ્રતિક્રિયા કરે છે. ઊંચા તાપમાને તેજસ્વી સફેદ જ્યોત સાથે સળગે છે. પાણી સાથે ધીમે ધીમે પ્રતિક્રિયા કરે છે. મેગ્નેશિયમના ઉપયોગો: એલોય બનાવવા માટે, જે હલકા અને મજબૂત હોય છે, જેમ કે એરક્રાફ્ટ અને ઓટોમોબાઈલમાં વપરાય છે. ફ્લેશ ફોટોગ્રાફીમાં, તેજસ્વી જ્યોતને કારણે. દવાઓમાં, જેમ કે એન્ટાસિડ અને રેચક તરીકે. છોડ માટે જરૂરી પોષક તત્વ, ક્લોરોફિલનો ભાગ. ફટાકા અને આતશબાજીમાં સફેદ પ્રકાશ માટે. મેગ્નેશિયમની રસપ્રદ વાત: મેગ્નેશિયમ આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે સ્નાયુઓ અને ચેતાની કાર્યક્ષમતા.